ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે એટલે કે પહેલી ઓગસ્ટે ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે વરસાદનો એક વધુ નવો રાઉન્ડ આવવાનો છે અને આની અસર ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થઈ શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને આપણે જોયું હતું કે જુલાઈ મહિનાના અંતમાં જે વરસાદી રાઉન્ડ આવ્યો હતો એની અસર ગુજરાતમાં ખૂબ જ તીવ્ર પ્રમાણમાં જોવા મળી હતી. ઘણા બધા જગ્યાએ ક્યાંક ને ક્યાંક જનજીવન ખોરવાઈ ગયું હતું, એટલો બધો વરસાદ પડ્યો હતો. પરંતુ ક્યાંક હવે જે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદી નવો રાઉન્ડ આવવાનો છે એની અસર ગુજરાતમાં કેટલી થવાની છે તેના વિશે વાત કરીશું આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, પરંતુ આપણે સમજીએ કે સૌથી પહેલાં તો બેથી ત્રણ દિવસનું હવામાન કેવું રહેવાનું છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે. સૌથી પહેલાં તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. જો આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને કચ્છ છે, તેની સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર છે, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા છે, તેની સાથે બનાસકાંઠા છે, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દમણ અને વલસાડ છે, ડાંગ છે, નવસારી, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, પંચમહાલ, ખેડા છે, મહીસાગર છે, દાહોદ છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. એટલે કે વરસાદી રાઉન્ડ હવે થોડાક જ દિવસોમાં શરૂ થવાનું છે, એની અસર ક્યાંક ને ક્યાંક ગુજરાત ઉપર પડવાની શરૂઆત છે તે અત્યારથી એટલે કે આજથી જ શરૂ થઈ ગઈ છે. આગામી બેથી ત્રણ દિવસ પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. પરંતુ જે પ્રમાણે જુલાઈના અંતમાં ભારે વરસાદ આવ્યો હતો, વરસાદી રાઉન્ડની જે તીવ્ર અસર થઈ હતી એવી અસર કદાચ આ વખતના રાઉન્ડમાં નથી થવાની એવી પણ શક્યતાઓ સામે આવી રહી છે અને હવામાન વિભાગ દ્વારા પણ ક્યાંક એવી જ આગાહી કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે બીજી તારીખની, એટલે જો આવતીકાલના વાતાવરણ વિશે વાત કરવામાં આવે તે જ પ્રમાણે અહીં દેખાઈ રહ્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. કચ્છ છે, તેની સાથે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં ક્યાંક પડી શકે છે, નીચેના ભાગના જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાત છે અને મધ્ય ગુજરાત છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જે નવો રાઉન્ડ આવી રહ્યો છે, નવા રાઉન્ડની શરૂઆતમાં સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે ત્રીજી તારીખની, ત્રીજી તારીખના વાતાવરણ વિશે પણ જો વાત કરવામાં આવે તો કચ્છ છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, તેની સાથે ઉત્તર ગુજરાત છે, નીચેના જિલ્લાઓ છે અને મધ્ય ગુજરાત છે. આ દરેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની કોઈ જ શક્યતા નથી. હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે વરસાદનો જે નવો રાઉન્ડ આવવાનો છે એની સીધી જ અસર ગુજરાત ઉપર થવાની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ભારે અથવા તો અતિભારે વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી અત્યારની પરિસ્થિતિ પ્રમાણે, કે ન તો કોઈ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. એ બાદની જો વાત કરવામાં આવે ખાસ કરીને તો હવે આજે વરસાદ છે તે કદાચ ધીરે ધીરે વધી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે જે પ્રમાણે મેં વરસાદની વાત કરી એ પ્રમાણે આગામી દિવસોના વાતાવરણની વાત કરીએ એ પ્રમાણે કે જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે એમાં સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. એ બાદના દિવસોની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં જોઈ શકાય છે કે દરેક દિવસમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં દરેક એવા જિલ્લાઓ છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ખાસ કરીને છ તારીખ સુધીનું અહીં અનુમાન આપવામાં આવ્યું છે. એટલે કે જેટલા પણ દિવસો આજથી લઈને છઠ્ઠી તારીખ સુધી દરેક એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એ પછી દરિયાકાંઠાના વિસ્તાર હોય, મધ્ય ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાત હોય, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે જુલાઈના અંતમાં વરસાદી રાઉન્ડ આવ્યો હતો એની ખૂબ જ ભારે અસર જોવા મળી હતી. ક્યાંક ને ક્યાંક ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક વરસાદી પાણી ભરાઈ ગયા હતા, તંત્રની પણ પોલ ખુલી હતી અને ખાસ કરીને પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થયા હતા. પરંતુ ક્યાંક હવે જે ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ આવવાનો છે એની અસર પણ દરેક દિવસે જોવા મળી શકે છે અને હળવાથી છૂટાછવાયા વરસાદ છે તે પણ પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.